નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરનું RJ વિઝન, જેમણે ધોરણ દસ સીબીએસઈ અને જીએસઈબી બે હજાર પચીસનું જે પરિણામ સામે આવ્યું છે તેમાં ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે. Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પણ તે અંતર્ગત Vadodara ના તેજસ્વી તારલાઓને પ્રમાણપત્ર અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા અને તેમને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. તેજસ્વી તારલાઓની વાત કરીએ તો ધોરણ દસ સીબીએસઈમાં વર્ષ બે હજાર પચીસમાં સૂર્યા વૈદરેવ, જેણે નવ્વાણું પોઈન્ટ છ પર્સન્ટાઇલ Gujarat રાજ્યમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. અ, ધોરણ દસ અ, Gujarat બોર્ડ અંગ્રેજી માધ્યમ બે હજાર પચીસમાં હેરી ગોહેલ, જેણે નવ્વાણું પોઈન્ટ એક પર્સન્ટાઇલ Vadodara શહેરમાં પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. આ વિદ્યાર્થીઓ છેલ્લા ત્રણ વર્ષથી આરજે વિઝનમાં અભ્યાસ કરી રહ્યા છે અને આગળ પણ વિદ્યાર્થીઓને ડૉક્ટર બનવું છે એટલે તેઓની જે અ, અભ્યાસ છે તે ચાલુ છે અને તેવામાં આ તેજસ્વી તારલાઓને ડૉક્ટર હેમાંગ જોશી, જે Vadodara ના સાંસદ છે, તેમણે સન્માનિત કર્યા.
આજે RJ વિઝન એમના તમામ તેજસ્વી વિદ્યાર્થીઓ હેરી, સૂર્યા અને રીતિશા, એમને આજે ખૂબ જ સમગ્ર Vadodara નહીં પરંતુ Gujarat અને દેશમાં એક સારા ક્રમાંકે ઉત્તીર્ણ થવા બદલ એમને આજે અભિનંદન પાઠવ્યા છે. RJ વિઝન એ બાળકોના સર્વાંગીણ વિકાસ અને સારા શિક્ષણ કાર્ય, આ બંને બાબતમાં ધ્યાન આપી અને સારા વિકસિત ભારત માટેના સૈનિકોને ઉત્પાદ ઉત્પાદન કરી રહ્યું છે, ત્યારે આ સુંદર અભિગમ બદલ આરજે વિઝનના તમામ આગેવાનો અને આ ત્રણેય તેજસ્વી તારલાઓના વાલીઓને હું વિશેષ અભિનંદન પાઠવું છું.